આ દાખલામાં આપણાને એક લંબચોરસ બગીચો બનાવવાનું કહ્યું છે, પણ શક્ય હોય તો. એટલે બગીચો બનાવવો શક્ય નથી એવું નથી, ના, બગીચો બનાવવો શક્ય છે, પણ આ માપ પ્રમાણેનો બગીચો બનાવવો શક્ય છે કે નહીં એ આપણાને પૂછ્યું છે, બરાબર? તો કેવી રીતે દાખલો ગણીશું? તો આપણાને લંબચોરસ બગીચાની પરિમિતિ આપી દીધી, પરિમિતિ આપેલી છે. ઓકે, પરિમિતિ આપી છે એંસી મીટર અને ક્ષેત્રફળ આપ્યું છે બેટા, ક્ષેત્રફળ આપ્યું છે, કેટલું આપ્યું છે? ચારસો મીટર સ્ક્વેર. આ બે વસ્તુ આપણાને આપી છે, બરાબર? તો હવે દાખલો કેવી રીતે ગણીશું? તો સૌથી પહેલા પરિમિતિનું સૂત્ર શું થાય? લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું થાય? તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર થાય બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, આ એનું સૂત્ર છે. અને એના બરાબર તમને કેટલા આપ્યા છે? એંસી આપ્યા છે, બરાબર? હવે આનું હું સાદુરૂપ આપું તો બે ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો અહીંયા લંબાઈ વત્તા પહોળાઈ કેટલા થશે? એંસીને બે વડે ભાગીશું તો કેટલા થશે? ચાલીસ થઈ જશે. અહીંયા સુધી આઈડિયા આવી ગયો? આવી ગયો. હવે એટલું તો ખબર પડી ગઈ કે સર આ દાખલો સમીકરણની મદદથી સોલ્વ કરીશું. સમીકરણની મદદથી સોલ્વ કરવો હોય તો એક્સની તો જરૂર પડશે, તો આપણે એક્સને બોલાવી લઈએ. તો આને લંબાઈને આપણે એક્સ ધારી લઈએ, બરાબર? તો હું શું કરું છું, લંબાઈની જગ્યાએ અહીંયા એક્સ મૂકી દઉં છું, બરાબર છે? તો એક્સ પ્લસ બી બરાબર ચાલીસ, તો પહોળાઈ કેટલી મળશે મને? ચાલીસ માઇનસ એક્સ. આ એક્સ ગુણા પ્લસ છે, આમ જશે તો માઇનસ, બરાબર? તો લંબચોરસની લંબાઈ મને મળી એક્સ મીટર અને પહોળાઈ મને મળી ચાલીસ માઇનસ એક્સ મીટર. તો આ રીતે મને પહેલા બંને વસ્તુ મળી ગઈ. હવે ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો સર લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર, બરાબર ચારસો આપેલા છે. હવે લંબાઈ મેં શું ધારી છે? સર એક્સ ધારી છે. અને પહોળાઈ મારે પાસે શું આવી? ચાલીસ માઇનસ એક્સ આવી, બરાબર, બરાબર કેટલા? ચારસો. ઓકે, તો હવે આ એક્સને હું અંદર ગુણી દઉં તો ચાલીસ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર બરાબર કેટલા થઈ જશે? ચારસો, બરાબર. આ બંને પદોને પેલી બાજુ લઈ જાઉં. સર પેલાને અહીંયા ના બોલાવી શકાય? અરે ભાઈ કોઈને પણ ક્યાંય પણ બોલાવો, કોઈ ફરક નહીં પડે, જવાબ બરાબર આવશે. પણ હું કેમ આ પદને પેલી બાજુ લઈ જઈ રહ્યો છું? કેમ કે મારે પહેલું પદ પ્લસ જોઈએ છે, એક્સ સ્ક્વેર વાળું પદ પ્લસ જોઈએ છે. તો આ પેલી બાજુ જશે તો આ પ્લસ થઈ જશે, બરાબર. આ પણ પેલી બાજુ જશે તો એની નિશાની બદલાઈને માઇનસ થઈ જશે, અને આ તો બિચારું ત્યાં હતું જ, એટલે એ તો એમને એમ જ રહેશે, પ્લસ ચારસો અને બરાબર જીરો, બરાબર. હવે આપણે આના અવયવ પાડવાના છે. તમે અવયવ પાડી શકો અથવા તમે દ્વિઘાત સમીકરણ, આ શું મળ્યું આપણાને પહેલા એ સમજો. આ દ્વિઘાત સમીકરણ મળ્યું અને દ્વિઘાત સમીકરણને ઉકેલવાની બે રીતો, અવયવની રીત અને દ્વિઘાત સૂત્રની રીત. તો શું આ દાખલો આપણે અવયવની રીતે ગણવો જોઈએ કે સૂત્રની રીતે? તમને જે યોગ્ય લાગે. પણ પહેલી જ નજરે મને ખબર પડે છે કે આ દાખલો સિમ્પલ રીતે અવયવની રીતે સોલ્વ થઈ જશે. પણ જો તમારાથી એ નથી થતું તો બિલકુલ ટેન્શન નથી લેવાનું, આપણી પાસે સૂત્ર છે, આપણે એ રીતે પણ દાખલો સોલ્વ કરી શકીએ. ચારસોના એવા બે ભાગ પાડો કે જેથી એનો સરવાળો ચાલીસ થાય. વીસ ગુણ્યા વીસ કરી જુઓ તમે, વીસ ગુણ્યા વીસ કરશો તો ચારસો આવશે અને વીસ વત્તા વીસ ચાલીસ આવશે. તો ભાઈ સીધા અવયવ પડી ગયા. તો એક્સ માઇનસ વીસ અને એક્સ માઇનસ વીસ બરાબર જીરો. સર, આવી રીતે ડાયરેક્ટ અવયવ પડી શકે? હા, જ્યારે પણ આ એક્સ સ્ક્વેરનો સહગુણક ના આપ્યો હોય ને બેટા, તો તમે આ ડાયરેક્ટ અવયવ પાડી શકો છો. તો આના ઉપરથી એક્સ માઇનસ વીસ બરાબર જીરો અથવા એક્સ માઇનસ વીસ બરાબર જીરો. તો પહેલું એક્સનું મૂલ્ય મળ્યું વીસ અને બીજું બી મળ્યું વીસ. તો એનો મતલબ એક્સનું મૂલ્ય કયું છે બેટા? વીસ જ છે. હવે જો એક્સનું મૂલ્ય મળી ગયું તો બોલો આની લંબાઈ, એનો મતલબ કે લંબચોરસ બગીચો બનાવવો શક્ય છે, એ તો ખબર પડી ગઈ. હા ભાઈ, શક્ય છે. હવે શક્ય છે તો એની લંબાઈ અને પહોળાઈ, તો લંબાઈ જો નક્કી કરીએ તો લંબાઈ કેટલી હતી? એક્સ, અને એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? વીસ. તો અહીંયા આપણે લખીશું વીસ મીટર, એકમ મીટરમાં છે એટલે આપણે મીટર લખીશું. અને જે પહોળાઈ છે, પહોળાઈ જે છે એ કેટલું હતું? ચાલીસ માઇનસ એક્સ, બરાબર? જેમાં એક્સનું મૂલ્ય આપણી પાસે કેટલું આવ્યું? વીસ, બરાબર? તો ચાલીસમાંથી વીસ બાદ કરીશું તો ફરીથી વીસ મીટર. એટલે કે આ લંબચોરસ બગીચો જે બનશે એ લંબાઈ ચાલીસ મીટર, સોરી વીસ મીટર અને પહોળાઈ પણ વીસ મીટર. તમને સો ટકા એવો પ્રશ્ન થશે કે સર આ તો પછી ચોરસ જ બન્યું. હા, તમે હંડ્રેડ પર્સન્ટ સાચા છો, કેમ કે આ લંબચોરસ બગીચો લંબચોરસ નહીં હોય, ચોરસ હશે, કેમ કે એની લંબાઈ અને પહોળાઈ બંને કેવી છે? સરખી. પણ આપણે જવાબ નથી આપવાનો, આપણે જવાબ આપવાનો હતો કે શક્ય છે કે નહીં? હા, શક્ય છે, અને એની લંબાઈ અને પહોળાઈ આ રીતે હશે, વીસ મીટર લંબાઈ અને વીસ મીટર પહોળાઈ. ઓકે.